Good evening, praise the Lord, hallelujah. સર્વ પ્રાર્થનાના મિત્રોને સાંજની સલામ, નાતાલના નવલા દિવસોની શુભેચ્છાઓ. આગળ વધી રહ્યા છે આપણે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમથી, તેમની યોજનાથી, તેમના આશીર્વાદથી આપણે બધા જ આજે સાંજે ભરાઈ જઈએ. Hallelujah, praise the Lord. પ્રભુની કૃપાથી, દયાથી, તેમના આશીર્વાદોથી આપણે ભરાઈ જઈએ એ મારા હૃદયની પ્રાર્થના છે. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. અને પિત્તર પણ કહે છે નહીં એમના પત્રોમાં કે આપણે આશીર્વાદના બાળકો છે, માટે એકબીજાને આશીર્વાદ આપીએ. અને એમ આપણે વચન દ્વારા પણ એકબીજાથી આશીર્વાદિત થઈએ. Hallelujah, praise the Lord. ખરેખર જ્યારે આપણે વચનોને કબૂલ કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ઘડીએ ઘડીએ ક્લેમ કરીએ છીએ, ત્યારે એ બાબતો આપણા જીવનમાં બને છે. એનું કારણ કે આપણે વિશ્વાસ કર્યો છે. આપણા ઘરમાં એ પ્રભુની કૃપા, એ પ્રેમ, આનંદ, શાંતિ અને તેમનું ધોરણ દેખાય કે તારો જ્યાં બાળ ઈસો તો ત્યાં ઊભો રહી ગયો, એમ આપણા ઘર પર તેમની છત્ર છાયા સદા સર્વકાળ બની જાય. આવનાર પેઢીઓ સુધી આપણા ઘર કુટુંબ પર બનેલી રહે. હાલેલુયા. એ મારા હૃદયની પ્રાર્થના છે. તમે જુઓ તો પ્રભુ આપણને અલગ અલગ રીતે ઘણી બધી બાબતો શીખવાડે છે. આપણને એવું પણ કહ્યું છે કે માંગો અને તમને આપવામાં આવે છે. હાલેલુયા. માગો અને તમને આપવામાં આવશે. જો તમે મારી પાસે મારા નામે કંઈ માંગશો તો તે હું કરીશ. હમણાં જ થોડા સમય પહેલા આપણે એ વચનને આપણે કબૂલ કર્યું હતું.
અને એક કોઢિયો પ્રભુને વિનંતી કરે છે, નહીં, ઇન શોર્ટ માગે છે. પછી એક બાઈ પોતાની દીકરી માટે માંગે છે અને પ્રભુ આપે છે. જો દેવની ઈચ્છા છે, <laughs> જો દેવની ઈચ્છા છે કે આપણને મળે, તો એ 38 વર્ષનો માદો, તેને સામેથી પ્રભુએ સાજો કર્યો. એ જગ્યા પર એ રહેતો હતો, ભલે એને ચાન્સ ના મળ્યો, પણ એની તૈયારી તો હતી. એટલે આપણે પ્રભુમાં છે, પ્રભુની અંદર જીવન જીવી રહ્યા છે, તો પ્રભુ ગમે ત્યારે આપણી માંગણીઓ, પ્રાર્થનાઓ સાંભળ્યા વગર રહેવાના નથી. હાલેલુયા, પ્રેઝ the lord. ઘણીવાર પ્રભુ હુકમ કરે છે. એ સભામાં, યહૂદીઓની સભામાં કુબડીને સાજી કરે છે, નહીં? અને જેનો હાથ લૂલો તે ખરાબ હતો, એને કે તારો હાથ લાંબો કર. 38 વર્ષના માદાને પણ હુકમ કરે છે કે તારો બિછાનો ઉંચકીને ચાલતો થા. હાલેલુયા. ઘણી બધી વખત આપણા જીવનમાં પ્રભુ આવા ઈરાદા પણ રાખે છે. હાલેલુયા. અને ઘણી જગ્યાએ આપણે હાંક મારવાની હોય છે, આપણે પ્રભુને બૂમ પાડવાની હોય છે. એનો જો દાખલો આપું તો બાર્તિમાઈનો દીકરો, લોકો તો એને ધમકાવે છે, પણ પ્રભુ એનો અવાજ સાંભળે છે અને વિશ્વાસ જાહેર કરે છે અને એ દેખતો થાય છે. હાલેલુયા, પ્રેઝ the lord.
અને બીજી એક બહુ જ અનેરી રીત, પહેલા પ્રભુનો આભાર માનો, મળી ગયા પહેલા, મળ્યા પછી નહીં, મળી ગયા પહેલા. તમે વિચારશો નહીં ક્યાં મળશે બાઇબલમાં આ પ્રમાણે. માર્થા અને મરિયમનો ભાઈ લાજરસ, ત્યાં આપણે પ્રભુને જોઈએ છે અને એ અવાવરું જગામાં બે માછલી અને પાંચ રોટલી, બંને વખતે એ આભાર માને છે. લાજરસની કબરવાળી જગ્યા પર કહે છે કે તું હંમેશા મારું સાંભળે છે અને આજે પણ સાંભળ્યું છે, પણ કહે છે આજુબાજુવાળા જે લોકો ઊભા છે એ વિશ્વાસ કરે માટે. હાલેલુયા. અને બૂમ પાડે છે, લાજરસ બહાર આવો. હાલેલુયા. આપણે પણ આભાર સ્તુતિ સાથે પ્રભુની સ્તુતિ કરીને આપણી જરૂરિયાત ન કહીએ, મારા ઘરમાં આવી જા, મારા ઘરમાં મળ, મારા જીવનમાં એ બાબતો મને પ્રાપ્ત થાય. હાલેલુયા. ભલે ગમે તેટલી મોટી બાબત હોય, પ્રભુને માટે કશું અશક્ય નહીં. બે રોટલી અને પાંચ માછલી, જો 5000 પુરુષ હટ્ટા કટ્ટા કહી શકીએ આપણે એ સમયની અંદર તો ઇઝરાયલમાં બાળકો અને સ્ત્રીઓ, તેમના શિષ્યોએ, તેઓ સર્વે ખાધું. એવું લખેલું નથી કે શિષ્યો કે પ્રભુ ઈસુએ ખાધું, પણ આપણે માની લઈએ છીએ બધાએ ખાધું અને તોય 12 ટોપલી વધ્યું, 12 ટોપલી વધી. કહેવાનો મતલબ એવો છે કે જે પ્રભુની તમે અને હું ઉપાસના કરીએ છીએ તેઓને કશું પણ અશક્ય નથી. Hallelujah, praise the lord. તેમને કશું પણ અશક્ય નથી.
માટે વિશ્વાસ કરીએ, વિશ્વાસ સાથે આ માસમાં આગળ ચાલીએ કે પ્રભુ આ માસમાં આપણી પર પ્રાર્થનાઓના ઉત્તર બનવાના છે. આમીન. Praise the Lord. આવો નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ દિવસની સુંદર સંભાળને માટે, દિવસના દરેક આશીર્વાદો માટે અને દરેક સમય પર અમને મદદ કરવાને માટે, અમને દોરવણી આપવાને માટે, અમારી સંભાળ રાખવાને માટે, અમને તંદુરસ્ત રાખવાને માટે, દરેક જગ્યા પર સમય સમય પર લઈ જવાને માટે, વળી અમારા કામકાજ, રોજગારને, આવકના સાધનોને તમે આશીર્વાદિત કર્યા. વળી અમારા કુટુંબને, અમારા કુટુંબના દરેક સભ્યોને, અમારા બાળકોને, અમારા માતા પિતાને, અમારા વડીલોને, અમારા ગરડાઓને પ્રભુ તમે સંભાળ્યા. અને પ્રભુ, અમે આજે કોઈને ખોઈ બેઠા નથી, બધા જ અમારી સાથે છે, અમે કુટુંબ સાથે છે. ત્યારે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જેમ પ્રભુ તમે અમારા ઈચ્છા પૂરી કરી છે પ્રાર્થનાના રૂપમાં માગવા દ્વારા, પ્રભુ અમે પણ પ્રાર્થના કરીએ છીએ તમારા નામમાં પિતાને, કે જેમ સ્વર્ગમાં અમારા ઉદ્ધારક તારનારની ઈચ્છાઓ પૂરી થાય છે અને એમ આ પૃથ્વી પર તેમની ઈચ્છા પૂરી થાય અને તેઓનું રાજ્ય વહેલું આવે. સાથે પ્રભુ પ્રાર્થના કરી છે, ઘણા જાણે છે તમને, ઘણા નથી ઓળખતા, પણ પ્રભુ સર્વનો બચાવ થાય, કોઈનો નાશ ના થાય, ખરાબ કુટેવોમાંથી બચાવી લો પ્રભુ. જેમ કોઈને શેતાને લલચાવ્યા છે, ફસાવ્યા છે, ગેરમાર્ગે દોર્યા છે, હા પ્રભુ, thank you. એવા લોકોને માટે અમે તમારી મદદ માગીએ છીએ અને તમે મદદ કરી છે માટે આભાર માનીએ છીએ. હા, આકાશના ધણીને અમે પ્રાર્થના કરીએ છીએ. ફસલ પુષ્કળ છે, મજૂરો મોકલો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરો, રક્ષણ કરો એવી પ્રાર્થના કરીએ છીએ. કેન્સર જેવા રોગોમાંથી, ટીબી, એચઆઈવી અથવા જે તે રોગમાંથી આ સમય દરમિયાન તમારા બાળકો પસાર થઈ રહ્યા છે, અસરગ્રસ્ત છે, ડાયગ્નોઝ થયા છે, નિદાન પામેલા છે, તો એ સગળા રોગો પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં દૂર થઈ જાય, સાજા થઈ જાય તેઓ એવી પ્રાર્થના કરીએ છીએ. લડાઈ ઝઘડા દૂર કરો પ્રભુ. કૌટુંબિક લડાઈ ઝઘડા, આત્મિક લડાઈ ઝઘડા, સામાજિક લડાઈ ઝઘડા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ફેમિલી કોર્ટ કે એફઆઈઆર, જે કઈ બાબતો હોય પ્રભુ, એ બધી બાબતો દૂર કરો. જે કંઈ ખોટું છે પ્રભુ, એને નાશ કરો અને તમે તમારા બાળકોને વિજય અપાવો એવી પ્રાર્થના કરીએ છીએ. કારાવાસમાંથી પણ છોડાવો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અત્યારે ખાસ જ્યારે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ, દરેકના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. જેમને વિદેશ જવું છે તે વિદેશ જઈ શકે, ભણવા માટે, કુટુંબ સાથે રહેવાના માટે અને નોકરી કરવા માટે એના બધા રસ્તા ખુલ્લા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, ભણવાની માટે પરીક્ષાઓ, ઇન્ટરવ્યૂ માટેની કે આઈએલટીએસના બેન્ડની પરીક્ષા કે પ્રભુ જોબમાં પ્રમોશન માટેની પરીક્ષાઓ, બધામાં તેઓ પાસ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અબા બાપ, તમારી સેવિકાના ખેતરમાંથી જે અવૈધ નામો ચઢાવવામાં આવ્યા છે, ભપકાદાર જીવન જીવનાર લોકો, એમના નામો દૂર થાય પ્રભુ. લુક 18 પ્રમાણે પ્રભુ, તમારી સેવિકાને, તેમના કુટુંબને, પરિવારને વિજય તમે અપાવજો, એમનું ખેતર તમે પાછો અપાવજો. એક પ્લોટ જેમ વેચવામાં તમે મદદ કરી છે, એમના પ્રશ્નો પણ દૂર કરો, મકાનના પ્રશ્નો દૂર કરો વેચવાના માટેના, અને પ્રભુ લોન આપો, નાણાં પણ આપો પ્રભુ. અને વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો. સાથે સર્વ લોકો જે તમારી સેવા કરે છે તેમની સેવાને આશીર્વાદિત કરો, તેમના કુટુંબને અને તેમના બાળકોને અને તેમની સેવાનું તમે રક્ષણ કરો અને ભરણપોષણ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, અમારી પણ સેવાને તમે નોંધમાં લેજો. જે કંઈ નાના મોટા અવરોધો છે એને દૂર કરજો અને અમારી સેવા દ્વારા તમે મહિમા પામો. બીજાઓને મોકલે છે, સાંભળે છે, વિશ્વાસ કરે છે, તેઓને બમણા આશીર્વાદથી ભરી દેજો. મને પણ પ્રભુ આ જગ્યા પર તમે રેકોર્ડિંગ કરવામાં મદદ કરજો અને જે બે બાબતો પ્રભુ મિનિસ્ટ્રી માટે માંગેલી છે, બંને અશક્ય બાબતો તમારા પવિત્ર નામમાં આ માસમાં અમારા ઘરોમાં હોય, અમે આનંદ કરીએ, સાક્ષી વહેંચી શકીએ અને પ્રભુ એ મિનિસ્ટ્રીમાં ઉપયોગી થાય પ્રભુ, એવી બાબતોને માટે પ્રભુ અમે તમારી આગળ ફરીવાર નમી જઈએ છીએ અને તમે આપી છે, સાંભળી છે પ્રાર્થના, એના માટે પણ આભાર માને છે. એના રસ્તાઓ તમે આજથી ફરીવાર ખુલ્લા કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, પાપોની ક્ષમા કરજો અને ફરીવાર સવારમાં તમારું ભોજન કરતી લાવી માગતા ઈસુ નાઝરીના નામ આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.